હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગાહી સામે આવી છે, જેમાંથી કહેવામાં આજે રાજ્યમાં આંધી સાથે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં કેટલાક વિસ્તારમાં રહ્યા વરસાદમાં 28 જૂનથી શરૂઆતમાં ગુજરાતમાં વરસાદ રહેશે અને આંધી, વંટોળા અને ગાજવીજ સાથે વરસાદ આવી શકે તે સંભાવના રહેશે. જે ચોમાસું હાલમાં ગતિ પકડી રહી છે. અંબાલાલ પટેલે વધુ એક કહ્યું છે કે 10 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચશે અને આ વર્ષમાં જેમાંથી ભારત ભારે ભારે વરસાદના કારણે જે મુંબઈ પણ વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે અને ઉત્તર ગુજરાતમાં જે સૌરાષ્ટ્ર ભારે વરસાદ રહેશે. બીજી તરફ અરબી સમુદ્ર વાવાઝોડાના કારણે બનશે. વાવાઝોડાના કારણે 70 કિમી ઝડપે પવન ફૂંકાશે અને અંબાલાલ પટેલે કહ્યું છે કે 26 જૂનની ચક્રવાત પશ્ચિમ સૌરાષ્ટ્રમાં કચ્છની નજીકમાં આવેલા જે પશ્ચિમ સૌરાષ્ટ્રના અતિ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાંથી સાથે વાવાઝોડાની અસર 31 મે સુધી રહેશે, જેમાં તે ભાગોમાં તમામ ભાગોમાં એ સંકરાવામાંથી અસર રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ સંભાવના રહેશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, સોમનાથ તે ભારે વરસાદ આગાહી કરી છે. ભાગોમાં જે વરસાદને કારણે જેમાંથી વડોદરા, આણંદ, નડિયાદ વરસાદની આગાહી કરવામાં આવી છે. 31 સુધી જેમાંથી ભારે વરસાદની આગાહી કરી છે. આગાહીકાર અંબાલાલ પટેલ જેમાંથી કહ્યું છે કે 24થી 28 મે સુધી મુંબઈ ગોવા વચ્ચે જે ચક્રવાત સિસ્ટમ સર્જાય છે, જેમાંથી ભારે વરસાદનું પવન અને વ્યક્ત કરી, જેમાંથી આ ઉપરાંત સૌરાષ્ટ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદમાં આવે કે જે વ્યક્ત કરી છે, જેમાંથી 24થી 28 દરમિયાન સામાન્ય રહેશે. જેમાંથી ઉપરાંત 31 ગુજરાતમાં ભારે વરસાદની પણ આગાહી તેમણે કરી છે. Subscribe my channel.